નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરીવાર નવું અપડેટ 22.8 આપણી સામે છે. 22.8ના અપડેટની અંદર બીજા સુધારાઓ જોવા મળી રહ્યા છે. અહીં આપણે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશું અને ત્યાંથી નવા આવેલા સુધારા છે તેની ચર્ચા કરીશું. અહીં તમે જોશો 22.8નું અપડેટ છે, તેની અંદર ખાસ કરીને FRS module છે એ ઘણા મોબાઈલની અંદર સપોર્ટ નથી કરતું. જેમ કે અહીં 2 GB અને 3 GB RAM ધરાવતો જે મોબાઈલ છે તેની અંદર FRS module છે એ અગાઉ સપોર્ટ નહોતું કરતું, પરંતુ આ નવા સુધારા મુજબ હવે એ સપોર્ટ કરશે. તમે ફોટો કેપ્ચર છે એ કરી શકો છો, E kyc છે એ કરી શકો છો. એ અનુલક્ષીને આ પ્રથમ જે સુધારો છે એ અહીં જોવા મળે છે. બીજા નંબરનો સુધારો છે એ THR distribute છે એના અનુલક્ષીને છે, જેમાં બાળક છે એનું આધાર કાર્ડ વેરિફિકેશન થઈ ગયું છે, એટલે એના માતા પિતા અથવા તો વાલી છે એનો ફોટો કેપ્ચર અને E kyc કરવું હવે જરૂરી છે. એ પ્રકારનો આ સુધારો આપણને જોવા મળે છે. ત્રીજા નંબરનો છે એ VHSND મમતા દિવસ જે મોડ્યુલ છે એની અંદર એ જે ડેટ ફિક્સ છે, ડેટનો ઇસ્યુ હતો એ અહીં દૂર થયો છે. જેમ કે અમાન્ય તારીખ છે એવું દેખાડતું હતું, તો એ અહીં સુધારો થયો છે. એના પછીનો જે સુધારો છે ન્યૂ ડ્રોપ ડાઉન ઓપ્શન, જેમાં VHSND મોડ્યુલની અંદર સપ્લિમેન્ટ ટાઈપ અને ટાઈપ ઓફ કાઉન્સેલિંગ છે તેની અંદર નવા મેનુ છે, નવા જે મુદ્દાઓ છે એ અંદર ઉમેરાયા છે. અને સૌથી છેલ્લો મુદ્દો છે મોબાઈલ છે એ એપ્લિકેશન છે એ વ્યવસ્થિત કામ કરી શકે, એ સ્મૂથ રીતે ચાલી શકે તે માટે નાના મોટા સુધારા અંદર થયેલા છે. તો આ જોઈએ છે આપણી સામે 5 સુધારાઓ અવેલેબલ છે. અહીં આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશું. અહીં આપણે એને ઓપન કરીશું. યસ, ઓપન કરીશું એટલે સૌથી પહેલો સુધારો આપણી સામે આવે છે એ છે રેમના અનુલક્ષીના. ICDS વિભાગ દ્વારા આપણને આપવામાં આવેલો જો મોબાઈલ છે એની રેમ 2 GB અને 3 GB available છે. તો આ 2 GB અને 3 GB જે છે એની અંદર FRS system છે લાગુ થઈ શકે. જેમ કે અહીં આપણે આ મોબાઈલ છે એના સેટિંગમાં જશું અને ત્યાં અબાઉટમાં જઈશું. અબાઉટમાં જશો એટલે તમે અહીં જોઈ શકશો કે અહીં આપણને 8 GB છે એની રેમ છે, 256 GB એનો સ્ટોરેજ છે. તો આ જે ફોન છે એનો સ્ટોરેજ અને એનું રેમ છે એ અવેલેબલ છે, જેના કારણે એપ્લિકેશન છે એ વ્યવસ્થિત વર્ક કરી શકે, કામ કરી શકે. જેમ કે FRS system તમે જે FRS કરો છો તો બાળકનો ફોટો કેપ્ચર તમે કરો છો, બાળક છે એનો તમે એનું ડિટેલ્સ છે અંદર નાખો છો, તો એવા સમયે એ સપોર્ટ ના કરતું હોય તો પહેલો સુધારો એ છે કે 2 GB RAM અને 3 GB RAM ધરાવતા ફોનની અંદર હવે FRS છે એ તમે સરળતાથી કરી શકશો, સપોર્ટ થઈ શકશે. ઓકે, એ પછી અહીં આપણે જે સુધારો છે બીજા નંબરનો સુધારો છે જોઈએ, એ છે એ THR વિતરણના સમયે. હવે જેમ કે અહીં આપણે THR છે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશું.
ત્યાં તમે THR જે વિતરણ કરો છો ત્યાં ખાસ કરીને બાળકનું આધાર કાર્ડ છે એ વેરિફિકેશન કર્યું છે. યસ, અહીંયા THR ની અંદર છે. અહીં બાળકનું આધાર કાર્ડ છે વેરિફિકેશન કર્યું છે એ માતા અને પિતાના અથવા તો વાલીના નામે. તો હવે જ્યારે તમે એને THR આપો છો તો ત્યાં તમારે એ માતા પિતા વાલીનો ફોટો છે ક્લિક જે એ કેપ્ચર કરવો પડશે, E kyc છે એ પણ તમારે કરવું પડશે. એ પ્રકારનો સુધારો અહીંયા અવેલેબલ છે. આ સુધારો છે એને આપણે વ્યવસ્થિત રીતે સમજીશું, એનો આખો અલગથી વિડીયો બનાવીશું જેમાં ખાસ સમજીશું. જેમ કે અહીં છે બાળકનું આધાર કાર્ડ છે એ વેરિફિકેશન કર્યું છે માતા પિતાના નામે. તો હવે THR જ્યારે વિતરણ કરવા જઈએ છે તો માતા પિતાનો ફોટો છે ક્લિક કરવાનો છે અને E kyc છે એ માતા પિતાના નામે કરવાનું છે. તો એ કઈ રીતે થશે એ પણ આપણે વિડીયો દ્વારા હવે પછી સમજીશું. તો આ સુધારો છે આપણી સામે આ બીજા નંબરનો સુધારો છે. એ પછી સુધારા છે એ ખાસ કરીને VHSND, દાખલા તરીકે અહીં તમે જોશો મોર ઓપ્શનમાં જશો, ઇવેન્ટમાં જશો, જો ગુજરાતી હશે તો ત્યાં આપણે ઇવેન્ટ આવશે. VHSND ઉપર ક્લિક કરો છો. અહીં તમે જો VHSND ઉપર ક્લિક કરો એટલે અહીં પેલો ડેટ છે એ તારીખનો સમસ્યા આવતી હતી, જેમ કે તારીખ છે અમાન્ય છે, તમે એન્ટ્રી કરી શકતા નહોતા. તો હવે એ દૂર થયું છે. આ સાથે આ મોડ્યુલની અંદર નવા બે મેનુ છે એમાં વધારો કરવામાં આવ્યો. જેમ કે અહીં તમે જોશો એને નેક્સ્ટ, અહીં આપણે કોઈ ડેટ છે એ સિલેક્ટ કરીએ, દાખલા તરીકે આજ બુધવાર જ છે અને મમતા સેશન છે. યસ, અહીં આપણે સિલેક્ટ કરી દઈએ છીએ. યસ, અને અહીંયા નેક્સ્ટ આપીશું. જેવું નેક્સ્ટ આપો છો તો અહીં તમે જોશો આ મેનુ છે એ સપ્લિમેન્ટ ટાઈપ છે ને એની અંદર ઘણા બધા ઓપ્શન છે એ ઉમેરાયા છે. જેમ કે આ બધા ઓપ્શન જે છે ને એ પહેલાં અગાઉ નહોતા, તો આ મેનુની અંદર છે એ નવા ઓપ્શન દાખલ થયા. સેમ એ કાઉન્સેલિંગ સર્વિસીસ છે એની અંદર પણ જેવું તમે કાઉન્સેલિંગ સર્વિસીસ ખોલશો તો એની અંદર અગાઉ છે એ થોડા જ મેનુ અહીંયા દાખલ થતા, તો આની અંદર છે ઘણા બધા મેનુ છે એ દાખલ થયેલા છે. તમે કઈ પ્રકારનું કાઉન્સેલિંગ છે સર્વિસ લાભાર્થીને પ્રોવાઈડ કરી છે એ અહીં તમારે ટીક કરવાનું રહેશે. તો આ સુધારો છે અગાઉનો છે કે જેની અંદર એ સપ્લિમેન્ટ છે એની અંદર અને કાઉન્સેલિંગ જે સર્વિસીસ છે તેના મેનુની અંદર છે વધારો કરવામાં આવ્યો છે. તો આ સુધારો અવેલેબલ છે. અને બીજી સૌથી છેલ્લો સુધારો એ કહી શકાય કે મોબાઈલ છે વ્યવસ્થિતપણે ચાલી શકે એ માટે જે અંદર કંઈ નાની મોટી ખામીઓ હતી એને પણ અહીંયા દૂર કરવામાં આવી છે. તો આ અપડેટ છે 22.8નું અપડેટ છે, 5 સુધારા સાથે આપણી સામે આવી રહ્યું છે. જલ્દીથી અપડેટ કરી લેશો અને નવા સુધારા સાથે કામ કરશો. ફરી મળીશું નવી જ માહિતી સાથે.